ગુજરાત સરકાર દ્વારા નવી કરવામાં આવ્યું હતું જેને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ લીલી ઝંડી બતાવી છે સુરતમાં હર્ષ સંઘવીએ ચાલીસ નવી જીએસઆરટીસીડી બસોનું લોકાર્પણ કર્યું હતું ગુજરાતના નાગરિકો માટે રાજ્ય સરકાર દ્વારા ચાલીસ જેટલી નવી જીએસઆરટીસી બસોની શરૂઆત કરાઈ છે સુરત ખાતેથી આ બસોને લીલી ઝંડી અપાયાથી છેલ્લા બે વર્ષમાં બે હજારથી વધુ જેટલી બસો રાજ્યોના નાગરિકો માટે મુકાય છે એસટી દ્વારા છેલ્લા બે વર્ષમાં બે પંદર લાખ પેસેન્જર વધારવામાં સફળતા મળી છે તે ઐતિહાસિક વધારો મનાય છે તો હર્ષ કહ્યું હતું કે હું એસટીના સૌ ડ્રાઈવર કંડક્ટર અને તેમના પરિવારજનોને આભાર માનું છું

ગુજરાતની પ્રજા માટે ખૂબ આનંદનો દિવસ છે ખૂબ ઐતિહાસિક દિવસ છે આજે ગ્રહ પરિવહન મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ દ્વારા ચાલીસ જેટલું બસોનું લોકાર્પણ અઢાર બસોનું લોકાર્પણ એમના દ્વારા કરવામાં આવ્યું છે એ માટે હું હર્ષભાઈ સંઘવી સાહેબને હાર્દિક અભિનંદન પાઠવું છું આ બસો દોડવાથી ગામડાથી ગામડાની કનેક્ટિવિટી છે શહેરથી ગામડાની કનેક્ટિવિટી છે અને રાજ્યનો વિકાસ સામાજિક અને આર્થિક ખૂબ ઝડપી બનશે આવનારા દિવાળીના દિવસોમાં પ્રજાને ખૂબ મોટી સુવિધા ઉભી થવાની છે આજે એર કન્ડિશન બસો રેકલાઇન સીટો વાળી બસો અને ખુબ અંદર ઇમરજન્સી સગવડ વાળી બસો અને પહેલી વખત આત્મનિર્ભર ભારત તેમજ સ્વદેશી ભારતનો હેન્ડ ની ગ્રીપ સ્ટીકર લગાવવામાં આવ્યા છે એ પણ એક ઐતિહાસિક છે આવનારા દિવસોમાં અને સૌરાષ્ટ્રની સુરત સુરતમાં રહેતી ખૂબ મોટો ફાયદો થવાનો છે જે લોકો ખૂબ મોંઘા મોંઘા ભાડા ચૂકવતા ભાડા ચુકવતા ખૂબ વ્યાજબી ભાવે બજારમાં દરોથી માત્ર સાત ટકા દરે લોકો મુસાફરી કરી શકશે એમાં મને કોઈ શંકા નથી તે માટે હું આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ અને નેતૃત્વમાં કામ કરી રહેલા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આદરણીય ગ્રહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ ને